અલા બંગડી લઈ લ્યો બંગડી, લાલ પીળી કેસરી બંગડી લઈ લ્યો બંગડી. આવી ગઈ છે તમારા જ ગામમાં રવિના બંગડી વાળી. ઈ તો ઠીક, ગામમાં તો બધા વેચતા હોય, આપણે તો વાડીએ વેચવાની છે બંગડી. અને મને ખબર છે વાડીમાં કોઈ બંગડી હું કાંઈ વેચવા જ ન જાય. મારી પાસે તો બંગડી છે ને કટલેરી છે, બાયું જોઈને ગાંડી થવાની છે. પેલી ઓલી વાડીએ હેલી જાવ, લાય હેલી જાવ. આ વાડીએ વેચવા જવા દે. પણ આયો તો નકરો અવેડો ને ભેહું જ દેખાય છે, બાયું તો કઈ દેખાતી નહીં. આ બાયું કટલેરી લેવી છે, આ કોઈ છે? ઓ બોલી તો ખરા મારી બેટી. ઓહો, વાડીએ રે છે અને મારી બેટીએ કાવ લુગડા તો જો પહેર્યા ફેશન વાળા.
લે, આ બંગડી વેચવા આવી લાગે. એ બેન, બંગડી વાળા અહીંયા આવો તો બંગડી લઈને. ન્યા ઊભા ઊભા રાડું પાડે કોઈ ન લે. અહીંયા આવો. આ આવશે ને તો કલાક થઈ જાય, એના કરતા લાવ ને હું હામી જાઉં.
આનું હાલી ગયો બાકી. અહીંયા રવિના તારો ઠેલો ખાલી થવાનો છે કટલેરીનો.
એલા અહીંયા આવો તો લઈને.
એ આવી આવી, હાલ તારે.
એમ કહું છું કે અહીંયા આવો ને તો થાય, ન્યાથી તમે રાડું પાડો ન્યા કોઈ ન આવે.
આ બાપા રે, ઠકાઈ જાય છે આ વાડીઓના ધક્કા ખાઈ ખાઈ.
ધક્કા ખાઓ, બે જણાને બતાવો તો જ થાય ને ધંધો, એમને એમ થોડી થાય. હજી તમારા અંદર કેટલા ખોયડા છે,
ઓલો કુવો ભરેલો ખાલી હે?
ભરેલો છે કેમ? નાવું બાવું નથી ને? ધમ ધોકાડ પાણી આવે, સવેડા છે મોટા મોટા, અમાર વાડીએ કાંઈ તાણ નથી પાણીની.
ના ના, તો દેખીને એવું લાગે છે કે તમારે તો કઈ તાણ હે નહીં.
હા, ઈ ઠીક. આમાં શું વેચો છો?
આ બંગડી તો જો, બંગડી હાઈ ક્લાસ છે.
બીજી કઈક હોય તો બતાવો ને. આવી મને આવી મોતીડા વાળી ન ગમે.
તો કેવી ગમે કયો?
આમ ઝીણા ડાયમંડ બાયમંડ હોય ને આમ કઈક સારું હોય ને એવી બતાવો. આવી તો હવે બધાય પહેરે જ છે, આ તો જૂની ફેશન થઈ ગઈ.
એક આવી આવશે ડાયમંડ વાળી,
હજી બીજી બતાવો ને.
એક આવી આવશે.
આ કાંઈક થોડીક નવી ડિઝાઇન. આ તો બધી વર્ષો પહેલા બંધ થઈ ગઈ બંગડી.
અરે મારી પાસે જૂના જમાનાનું વધારે હોય ને મારી પાસે જૂના જમાનાનું બાયું કેટલું લે છે ખબર છે પેલા?
પણ મને ન ગમે જૂના જમાનાની વસ્તુ. મને એકવાર જે માર્કેટમાં નવું આવે ને હું પહેરી લઉં, બીજા પહેરે ને ત્યાં તો મેં ફેંકી દીધું હોય.
એટલે મેં કીધું આ કુવા કેમ ખાલી થઈ જાય છે, થઈ જ જાય ને.
કાંઈ કીધું?
ના ના, એ તો કહું છું કુવામાં પાણી સારું છે એમ.
હા તો વાંધો નહીં. બતાવો ને, કાઢતા નથી તમે ભારે હારુડા.
આ લે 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 લે, જો ને તમ તારે તમારું જ છે, જોઈ લે ને પેલા.
આ થેલો લાવો ને અહીંયા. આમ કાંઈ હોય, આમ હરખું કાંઈક આમ બતાવો ને તો. ક્યાંથી વેચવા આવો છો?
હું બંગડી બજારમાંથી.
બંગડી બજારમાંથી. એ બંગડી બજારમાં તો કેટલી દાન આવું, તમે ક્યાં બેહો છો?
તો મારું ઠેકાણું જેવું હોય, જટના કોઈનું જડું જ નહીં.
એવું છે.
હમ
એ માપ ન થાય, ન ગમે તો બદલાવી ક્યાં?
બદલાવી ક્યાં? મારી દુકાને બદલાવી.
તમે કયો ને મારે ઠેકાણા ન હોય,
અરે એ તો ત્યાં દુકાને હોય ને, બીજા માણસો રાખેલા હોય ને,
બદલી તો દઈ છે ને.
બદલી જાય તમ તારે બે ઝીઝક.
બસ મારું હું મન ફરી જાય હાલતા. આજ આપી દો નાનું કેટલા?
છસો રૂપિયાની હે.
હે છસો રૂપિયાની?
તો હું કઈ નબળી વેરાયટી નથી વાપરતી હો, તમને લાગે એમ. આ પહેરો ને જીવો ત્યાં લગી કાળી ન પડે.
હવે માણાની ગેરંટી નથી, એમાં બંગડીની ક્યાંથી ગેરંટી તમે આપો છો?
એ મારી બંગડીની ગેરંટી હે, માણાની હોય કે ન હોય પણ મારી બંગડીની ગેરંટી હોય જ.
ગામમાં હો હો દોઢસો દોઢસો મળે, છસો રૂપિયા ક્યાંય નથી.
પણ ગામમાં ગામમાં હો દોઢસો દોઢસો રૂપિયા મળે, અહીંથી તમારે હાલીને જાવું કેટલું તમને
હું કાંઈ હાલીને ન જાઉં, અમારે છે મોટરસાયકલ ઘરનું.
હું છે?
ઓલો હમણાં ન કીધું, મોટરસાયકલ ઘરનું છે,
હા, મોટરસાયકલ એમ કયો ને, મોટરસાયકલ.
ઈ મોટરસાયકલ ઘરનું છે, પછી રિક્ષા છે ઘરની, પછી ઓલી શું કહેવાય નાની ગાડી આવે ને ફંટી છે.
ઓહો, ફંટી વતન હે.
હમ
કેટલા વીઘા જમીન છે?
જો માં શેઢા લગી દેખાય બધી લાગત અમારી જ છે. અત્યારે માંડવી વાવી.
હે, માંડવી તો હારી દેખાય છે.
હા, તમારે ખાવી હોય તો લઈ જાજો, ઉતારું ત્યાં તો સો રૂપિયા દઈ દ્યો.
ના ના ઓ બેન, સો રૂપિયાનો ધંધો જ નથી કરતી હું.
અને કાયમી કાયમીની ગરાગ
અરે ના રે ના, મારી મેળ જ ન પડે. મારે હું ઘર જઈને ઓસરી રાખવી અમારે કઈ
તો નથી લેવી. ઉપાડો બંગડી, ઉપાડો. હાલો, અહીંયા આટલી દલીલ કરવાની જરૂર નથી, ઠેલો ઉપાડો ને હાલતા થાવ.
તો કાંઈ નહીં, ન લેવી તો મેં ક્યાં આમંત્રણ તમને દીધું તો કાંઈ નહીં, મેં કે તમને કીધું કે લ્યો ને લ્યો. આયલી મારે ખોટો ખોટો મારો ટાઈમ બગાડો હો.
કાંઈક ઓછું તો કરવું પડે કે નહીં? અને ધંધો કરવો હોય ને તો મગજ ઉપર બરફ રાખવો પડે. ગરાક ભગવાનનું રૂપ કહેવાય, શાંતિથી વાત કરાય. આ તો આવી ત્યાંની ચે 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 કાગડા ઘોડા મંડાઈ પડી છે.
ગરક ભગવાનનું રૂપ કહેવાય,
હા તઈ છસો રૂપિયામાંથી કાંઈક ઓછું કર તો કોઈક લેશે.
પણ ભગવાન હે ને.
છસો માં તો અમારે કોઈ અહીં ન લે અમારે.
હા તો વાંધો નહીં, સાડા છસો બસ.
અરે ના, તો હું અમને ગાંડા સમજસ? પચાસ વધારી દે ને. હું એમ કહું તારે હોમાં દેવે દે, છેલ્લે દોઢસો આપી.
એ ભાઈ, સો રૂપિયા છસો ની બંગડી હું સો રૂપિયા દઈ દઉં, મારે કઈ નથી વેચવી, રેવા દે ભાઈ. આ હાલતી
અમારા અહીં આવે બધા દોઢસો માં હોમાં કેવી દઈ જાય. જો આ ડોકિયા, જો આમ આમ જો આ ડોકિયું જો હોનાને ટક્કર મૂકી આવશે ને ખાલી સો રૂપિયામાં.
ઈ હંધાય આવે ને, એટલે ઈ હંધાય આવે ને હું વેચું એમાં ફેર હોય. આ રવીનાની કટલેરી છે, ખબર છે?
સારું, રવિના કટલેરી હોય ને તો તારી કટલેરી તાર પાસે રાખ, હાલ નીકળાય ચાલ.
હા તો કાઈ નહીં, મેં કે કીધું કે મને બોલાવો.
અત્યારમાં મગજ ફેરાવ. હવે વહી જામ. એક તો
હવાર હવારમાં તમે મારી બોણી બગાડો છો.
બોણી બગાડ, ધંધો કરવા જ નીકળી નથી, બાજવા જ નીકળી લગી, હાલી જ નીકળી છે.
હાલી નીકળી છે.
હવાર હવારમાં બાજી પડી છે. માણસ ધંધો કરવો હોય તો નમ્રતા હોય, ગરાક ભગવાનનું રૂપ કહેવાય. માણા સો રૂપિયાનું દઈને જાય અને મીઠા તાણ કોણ લે આની આગળ? આમથી ભૂખે ન મરતી હોય.
હું બોલી તું?
કાંઈ નથી કહેતી, વહી જામ વાડીને બહાર નીકળ નીકળ. હમણાં માણા બોલે, હમણાં કાળિયાને વાહે કરીશ ને તો ઘાઘરા ઉપાડવાનો હો નહીં.
ના તો હું બોલી, બોલ તો ફરીથી. અરે તારો કાળિયો તારી ઘરે રે, કાળિયા વાળી એવી મોટી.
બોલતી નથી ત્યાંની. હાલ હવે નીકળ આમ.
હાલ આમ.
તું ધક્કો કેને મારસ?
અને બીજી વાર અહીં વેચવા આવતી નહીં. હાલ.
એમને તું ધક્કો કેને મારસ?
હવે તને તારાથી કાંઈ બીવું છું? તું હું સમજે તારે મને?
આયા આજુબાજુ વાડીએ પૂછજે, નામ છે મારું રવિના બંગડી વાળી.
હશે તારું તારું નામ હશે ઈ જે લેતા હોય લે. હાલ હાલ, મારે અહીં કેટલાય વેચવા વાળા આવે છે. હા,
હા તો લઈ જને, મેં કે કીધું તને મને આમંત્રણ દે એમ.
મારી વાડી આવીને મને ધમકી દેસ?
હાલી નીકળી હે મોટી.
હાલતી થા. હમણાં કાળિયાન વાહે કર્યો હોય ને તો ભાગે ઊંધી પૂંછડીએ. આ તો બગાડવું નથી એટલે આવ્યું, ક્યાં ક્યાંથી આવી જાય. આખો દી બગાડ્યો. ચા પીધો એના કાંટા ઉતારી નાખ્યા. બીજી દાન પીવો પડશે. લે પી આવું.
ઓહો, ગુલાબની વાડી મસ્તીની છે. એ તો ઠીક, વાડીએ કોઈ દેખાતું નથી. હા, છોકરી બેઠી લાગે. હા, છોકરીને હે સસ્તામાં બંગડી દઈ થોડાક ગુલાબ લઈ જવા છે. આ બંગડી લેવી છે, બંગડી. આ સોડી.
એ બેન અહીંયા હાલો, બંગડી લેવી છે.
આ આવી આવી.
એ બેન અહીંયા આવો. તમારી પાસે બંગડી જ છે ને?
અરે બંગડી છે, લિપસ્ટિક છે, બધુંય છે.
તો દેખાડો ને.
હા હા, લ્યો લ્યો. આ ગુલાબની વાડી તમારી છે?
હા, અમારી છે.
ઓહો, ગુલાબ બહુ સારા વાવ્યા છો.
તમારે જોઈશે?
અરે મને ગુલાબનો તો એટલો શોખ ની વાત જવા દ્યો, પણ મારે કોઈ દી ગુલાબ લેવા જ નહીં.
પેલા મને બંગડી દેખાડો, પછી હું તમને ગુલાબની વાડીએ લઈ જઈશ.
વાડીએ તો નથી જાવું, પણ હું જો સાંભળ, આખા ગામમાં હે ને બહુ મોંઘી બંગડી દઉં છું, પણ તને સસ્તામાં દઈશ. તું થોડા ગુલાબ દઈ દીજે મને.
વાંધો નહીં, પેલા મને બંગડી તો દેખાડો.
કેવી બંગડી લેવી છે
પેલા દેખાડો મને કેવી લેવી છે.
તને? હીરાવાળી ગમે? આવી હીરાવાળી
ના, મને આવી નો ગમે, મને અત્યારની ગમે ફેન્સી બંગડી.
આવી ગમે? મોતીવાળી?
ના, મોતીવાળી નહીં, બીજી દેખાડો ને હોય.
આવી હીરાવાળી?
હા, આ બહુ મસ્ત હોય. આનું શું છે બેન?
ઉભા રહી, એની આખી જોડી કાઢ દો. ઈ આવશે, એક જ મિનિટ. ક્યાં ગઈ? હા જો ને, બાયું ઊંધી જોઈ જોઈને વીખી નાખ્યું છે ઊંધી મારી બેટી. પણ કેટલી એ કહું?
બંગડી બહુ મસ્ત હોય બેન. ભાવ શું છે એ તો કહી દેજો.
હોની આઠ.
સોની આઠ. એમાં કઈ ઓછું નહીં થાય?
હોની આઠ તો દઉં છું. આ આઠ બંગડી બસો ની દઉં છું. ડાયરેક્ટ સો રૂપિયા ડિસ્કાઉન્ટ દીધું તને.
હમ, સારી છે હો બેન બંગડી.
હાથમાં પહેરીને તો દે, કેવી મસ્તીની લાગશે એકવાર.
એક મિનિટ પકડો. હા, બંગડી તો મસ્ત લાગે હો.
અરે ડ્રેસ ઉપર પહેરીને બહુ સારી લાગે.
સાચી વાત છે બેન, બંગડી તો બહુ મસ્ત છે.
પછી તો ઠીક, તારે મને ગુલાબ દેવા જોઈએ
હા, પાકું પાકું, હું તમને ગુલાબ આપીશ.
તો અત્યારે મને ગુલાબ તો દેખાતા નથી કે.
હમણાં હું તમને આપી દઈશ. પેલા તમને બંગડીનો તો કયો.
આ લ્યો, આઠ બંગડી હે, હોની આઠ.
હા, તો સોની આઠ. હાલ્યો સો રૂપિયા.
પેલી બોણી થઈ. અરે અહીંયા તમારો પડખે વાડી વાળા બેન કોણ છે?
હા હા, ઓલા શીતલબેન.
ઓર એનો મગજ થોડો ખાઈ ગયો હે હું?
ઈ સે દેવા બધા બાજ બાજ જ કરતા હોય.
હા, એટલે જ મેં કીધું મરચું ખાઈ ગયેલી લાગે છે. અરે કેટલું બોલતી હતી, બાપ રે બાપ.
એને કઈ ખરીદી કરી?
હું ખરીદી કરી? અરે એને આ પાટલા એટલે બંગડી ક્યાં ગઈ? અમારી બેટી હાથ મારી ગઈ હું? હા, આઈ રે.
એ બેને લીધી ને?
હા હા, ઈ બેને લીધી કાંઈ નહીં. આ પાટલા છસો રૂપિયાના મેં એને કીધા ને તો મારી બેટી કે બસો રૂપિયાના દ્યો. હવે ક્યાં છસો રૂપિયાની વાત ને ક્યાં બસો રૂપિયાની વાત?
એ બેન સે દેવા બધા બાજ બાજ જ કરતા.
પેલી બંગડી પડી ગઈ, જોતો ખરે એમાં કદો હીરો ખરી જાય ને તો મારા કાળજાનો હીરો ખરી જાય. તને ખબર હે હું હાથે બંગડી બનાવું છું?
તમે હાથે બનાવો, તમારે કારખાનો છે બંગડીનો?
તો એટલે બંગડીનું કારખાનું તો મારા બાજુવાળાના છે, પણ હું લઈ આવું ત્યાંથી, પણ ડિઝાઇન જે કરવાની હોય ને એ હું મારા હાથે કરું.
તો બહુ સારું કહેવાય હો બેન.
હે ને મને એમ નહીં, આ સામે ઓલા શેઢા ઉદી રહી જમીન એની છે.
હા, એ નારે ના અમારા પાડોશીની છે.
મારી બેટી કેવી મોટી મોટી પડીકા ઝીકતી હતી. ઈ કે આઠ એટલા કી દેખાય હતી મારી જમીન છે.
ઈ બેન ઈ ખોટું બોલે, એ બાજકના છે ને એટલે બધાને ખોટું જ બોલે, એમ કે મારી વાડી છે ને આની વાડી છે ને ઈ ખોટું જ બધાને બોલ બોલે.
તો એનું કેટલું વાડી છે?
એની એકે વાડી જ નથી, પણ ઈ બધાને ખોટું જ બોલે, એમ કે મારી વાડી છે.
તો એ રહેશે કેની વાડીએ?
ઈ અહીંયા કામ કરે છે ઈ બેન.
મારી બેટી એક તો જમીન વાવવા રાખવી ને હોશિયારી તો ઓહો, તને કેમ કરોડપતિ હોય, એના બાપાનું કેમ હોય એમ કરીને રેસ. હારું હાલ, તું ફૂલ તો લઈ દે મને.
હા, હાલો ફૂલ લઈ આવજો તમને.
જોયું ને, હા એ માણસો હોય મોટી મોટી પડીકા ઝીકવા વાળા, બીજાની જમીન પોતાની જમીન કર નાખે. મારી બેટી સાંભળતી નથી ને, વળી એક વાર મળ ખાધેલી તો હે જ, ઉડતી ઉડતી અહીંયા આવશે. અલી લેતી આવ, થોડા કઈ છે તો હાલશે. હા હા, બસ એટલા હાલશે, લેતા આવ. બસ બસ એટલા હાલશે હાલશે, લેતા આવ.
આલ્યો, તમારે ગુલાબ જ જોતો હતો ને?
ઓય કેટલા સરસ સરસ ગુલાબ છે. આને તો જો હજી ખુલ્લું નથી ગુલાબ. અરે
બીજી વાર જોતો ને તમારી વાડી આવજો હો બેન.
અરે આ પાકું તમ તારે આવતી ખેલે આવું ને નવી નવી ડિઝાઇનની બંગડી લેતી આવીશ.
હા ને આ આ વાડીએ આવજો જ તે મારી વાડીએ.
અરે પાકું તમ તારે.
ના, એ તમારા ધંધોય થાય છે. ઈ બેન ભલે ઓલા હોય પણ અહીંયા બીજે એવા નથી.
એ તો ઠીક, ઓલા હામી વડા વાળા વાડીએ કોણ રહેશે?
ઈ બધા પણ પાડોશીમાં જ રેવી છે.
એવું છે ને, કેવા ખારા છે ને?
હા હા, બધાય હારા છે, એક જ ઈ બેન ખોચરા હે.
તઈ હું મને લાગ્યું જ એવું ખોઈશ્રી છે.
હાલ હાલો, મારે મોડું થાય કામ કરવાનું.
હા હારું હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
આવજો, જય શ્રી કૃષ્ણ.
હો મારી બેટાની પણ વળ ખાધેલી. અહીંયા તો કેવા હારા બેન નીકળ્યા. અને ઓલી કૂતરાની જેમ વાવ વાવ મંડી જ પડી હતી. હાલ તારે આગળ વધી હવે. અને આ આ તો અમારે હાટુ કોઈ દી ગુલાબ નો લઈ આવ્યા. કેટલી વાર કીધું એને કે મારી હાટુ ગુલાબ લઈ આવજો, કોણ લઈ આવે? એ તો ઠીક. હા રિક્ષા વાળા રિક્ષા વાળાનું ઘર.
આ ઉપર એટલે આ તો
બોલો ને.
એટલે તારે ઉડાડવાનો વિચાર હે હું મને?
અરે ના ના, હવે
કઈ બાજુ જાસ?
તમારે કઈ બાજુ જવું છે?
મારે બગડી બજારમાં જવું છે.
બંગડી બજારમાં?
હા,
કાંઈ વાંધો નહીં, બેસી જાવ.
કેટલું ભાડું?
સો રૂપિયા.
સો રૂપિયા ભાડું? હવે લગન થઈ ગયા, કુંવારો છો?
એ હું તો કુંવારો સૌ.
તો તો કઈ કામનું નહીં. અરે એક કામ કર ને, તાર લગન થાય ને તો તું મારી પાસે બંગડી લઈ જજે.
હા,
તને ખબર હે હું બંગડી વેચવા વાળી છું.
હે બંગડી વેચો છો?
તો તારી ઘરવાળી આટો હોય ને મારી પાસે ઘણી બધી હે ને બંગડી લઈ જજે. પણ અત્યારે ને સો રૂપિયા નહીં, પચાસ રૂપિયા લઈ જજો હોય કે.
કાંઈ વાંધો નહીં ભાભી, પચાસ રૂપિયા દીજો, બેસી જાવ.
એ ભાભી કેને કેસ? બેન કે બેન? ભાભી વાળો આવ્યો મોટો.
અરે તમે હાડી પહેરી છે, મંગલસૂત્ર પહેર્યું છે, ભાભી નો કહું શું કહું તમને?
હા તો ઈ તો ઈ મંગલસૂત્ર તો પહેરેલી હોય તો મંગલસૂત્ર જ પહેરું ને, હાડી જ પહેરું ને.
હા તે કાંઈ વાંધો ને, હાલો બેસી જાવ ને, એમાં શું હોય.
હું બેહી જાઉં?
હા,
જવા દે હાલ, મારે નથી જાવ તાર રિક્ષામાં, હું હાલી જઈશ.
બાકી ભાભી તમે લાગો છો ઈ મો.
અરે તારી તે ભલી થાય, તું કોને કે છે? અહીંયા તો તું અહીંયા તો તને શરમ આવે છે કે નહીં? આવી રીતના બીજીની ઘરવાળીને છેડસ, તને શરમ આવે છે કે નથી આવતી? હાલી હું નીકળો છો મહાણિયા.
એ બેન, શું થયું?
અરે આ જો ને આજકાલના રિક્ષાવાળા, મારો બેટો.
શું થયું ભાઈ?
કાંઈ નહીં ભાઈ, એ તો ભાડું છે, અમે ભાડું નક્કી કરી છે.
હું બોલ્યો તું ભાડા નક્કી કરસ? આવી તો કોઈ ભાડા નક્કી કરે? અરે કાયદેસરની છેડતી કરસ મારી.
હે ભાઈ,
ના ના ભાઈ, મેં એવું કાંઈ નથી કર્યું.
એમને આવી રીતે બૈરાને જો આવી રીતે કરવાનું? હે, આવી આવી રીતે કરવાનું?
ના ના ના, નહીં કરું.
હું બેન તમને કીધું તો એને
અરે એ કે ભાભી તમે કેવા મસ્તી ના લાગો હો.
એમ કીધું તો કેમ તો બૈરાની શેરતી
તો
હા,
કરસ? કેમ કેમ શેરતી કરસ? કરીશ કોઈ શેરતી?
ના ના, નહીં કરું.
તમને બેન આને શું કર્યું તું?
અરે ઈ નો બોલવાના શબ્દ બોલે છે.
હે, કેમ કરવાનું?
ના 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 ના, નહીં કરું, નહીં કરું ભાઈ.
હે, આ બધું આવ્યું તો કરી હાલ રિક્ષામાં બેઠ, હાલતી નો થા
બેવું બેવું. હા હા
અને પાછી જ આવજે.
હા.
આવા આવા કેટલાક છે, આવજે પાછી.
મારા બેટાનો પણ ક્યાંથી પણ આવે છે.
શું થયું બેન?
અરે કાંઈ નતું થયું. હું ભાઈ આ હે ને વાડીઓમાં બંગડી વેચવા આવું, હું બંગડી વેચવા વાળી હું સમજ્યા?
હા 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 હા
પણ હવે એમાં એવું થયું કાંઈ તમને ખબર તો છે વનવગડામાં ક્યાંય રિક્ષા મળે નહીં.
હા,
તા રિક્ષા આવી મેં તો ઊભા રાખ્યા, તા તો મારો બેટો નો બોલવાનું બોલવા માંડ્યો.
પણ બેન, તમારા ઘરવાળા નથી?
ઘરવાળા તો છે, ઈ એનું કામ કરતા હોય ને હું મારું કામ કરું.
પણ બેન, તમને ખબર નથી અત્યારે સમય કેવો છે, એકલા નીકળાય?
ઈ તો ભાઈ ખબર છે, પણ શું કરું, પેટ હાટું ઊંધું કરવું પડે.
એ તમારી હાથ
સીમમાંય વેચ જાવ, સીમમાંય હું કટલેરી વેચવા જાઉં, તમને ખબર છે હું સિટીમાંય વેચવા જાઉં છું.
એ તમારી વાત સાચી છે બેન, પણ આવા તમે વગડામાં તમે એકલા નીકળો તો આવું તો થાય.
હમ
અને સમય કેટલો ખરાબ છે તમને ખબર તો છે.
ના ભાઈ, બીજી વાર હે ને હું ધ્યાન રાખીશ. તમે જે આ કીધું ને હું આ વાત જિંદગી ભર યાદ રાખીશ કે વનવગડામાં ગમે ત્યાં એકલા નહીં જવાનું.
સમય કેવો ખરાબ છે. આ તો હાલો હું આવ્યો, હું ન આવ્યો તો શું થાત તમારું કયો જોઈ.
હા ઈ વાતે હાસી. અને હું બોમે બાઈ માણા એકલી થોડી ક્યાં હોય ને પૂગી શકું.
ઠીક છે બેન, હવે ધ્યાન રાખજો, બરોબર?
હા હા
અને કાંઈ કામકાજ હોય તો કહેજો. સામે વાડી રહી ને ત્યાં જ મારી વાડી છે.
હા હા છે.
ઠીક છે, ભલે કાંઈ કામ, ભલે હાલો, જય શ્રી કૃષ્ણ બેન, ભલે, જય માતાજી.
હા હારું, હાલો આવજો ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જોયું ને કેવા માણસો દુનિયામાં પડ્યા છે અને કેવા માણસો પડ્યા છે હોતન. અમુક એકલી બૈરા ભાડી નથી અને છેડતી કરવાનું ચાલુ નથી કરી. અને અમુક તો કેવા હે કે જે અમુક બૈરાના છેડતા હોય ને એને ટીપી નાખે. જેમ કે આ ભાઈ કેવા હારા કહેવાય. બીજી વાર આવું ને આ બાજુ વાડીએ તો એની ત્યાં વાડીએ હે ને બંગડી વેસવા જાવું છે.